ખાલી 35,000 રૂપિયામાં રેસિંગ સ્કૂટર. નવું થાય છે 1,65,000 રૂપિયાનું. અમદાવાદની બજાર રખડી લેવાની છૂટ છે. એમાં બી સિલેક્ટેડ નંબર ચાર સત્તા.
スタスタスタスタキラキラ私はスター。
બહુ મજા આવતી લાગે જોવાની કા? એના કરતા યુટ્યુબ ચેનલમાં જા ને મારી ચેનલને સબસ્ક્રાઇબ કર મારા કલેજા. કઈ ખારી ગાડીઓ આવશે, ક્યારેક કામ લાગશે. અત્યારે તારા માટે જો આવી એપ્રિલા 150 સીસી મિત્રો. સ્કૂટરની દુનિયામાં રેસિંગનો બાદશાહ એટલે એપ્રિલા મિત્રો. જોરદાર ગાડી, એમાં બી સિલેક્ટેડ નંબર ચાર હતા મિત્રો. ગોતવા જાવ ને તોય ન મળે ચાર હતા, નસીબ વાળાને મળે મિત્રો. 2020નું મોડેલ છે વિથ ડિજિટલ મીટર મિત્રો. બંને ટાયર નવા છે, જોરદાર ગાડી છે મિત્રો. અમદાવાદની બજાર રખડી લેવાની છૂટ છે મિત્રો. 1,68,000 રૂપિયા ભાવ છે મિત્રો શોરૂમમાં મિત્રો. તમારે આપવાના છે ખાલી ને ખાલી 35,000 રૂપિયા મિત્રો. જોરદાર ગાડી એને કરો રેસિંગ. અને મિત્રો, જો તમે રેસિંગનો શોખ ન હોય ને ઘરમાં એક સારામાં સારું અને સોબર સ્કૂટર લેવું હોય મિત્રો, તો પ્લેઝર પ્લસ મિત્રો. નવા શેપમાં નવું મોડેલ છે મિત્રો. 2020નું કાર્બોરેટર વાળું, ખાલી 5,000 કિલોમીટર હાલેલું મારા કલેજા. ગોતવા જા તો બી ન મળે કાર્બોરેટર વાળું. કિંમત રહેશે નજીવી એવી, ખાલી 45,000 રૂપિયા બોસ. 45,000 રૂપિયામાં સ્કૂટર લઈ જાઓ મિત્રો. અને એપ્રિલાની તો વાત જ ન થાય, મેં તમને કીધું જ છે. બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. જનતા ઓટો ઉના મિત્રો. નો સમજાય તો યુટ્યુબમાં જા, જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે મારા કલેજા.